હેલો, જય શ્રી કૃષ્ણ. Ganesha Home Kitchenમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એકદમ સરસ હેલ્ધી અને પૌષ્ટિક એવો પાલકનો બાળકોને લંચ બોક્સમાં અપાય એવો આજે આપણે ટેસ્ટી નાસ્તો બનાવીશું. સૌપ્રથમ આપણે પાલક લેશું. પાલકને આપણે ગ્રેવીમાં થોડુંક ગરમ કરી અને ગ્રેવી કરીશું. રોજ મમ્મીને ઉપાધિ હોય કે શું નાસ્તો બનાવવો, બાળકોને શું દેવો, એટલે આજે આપણે હેલ્ધી પાલકનો ટેસ્ટી એવો નાસ્તો આજે આપણે બનાવીશું. તો મિત્રો, આજે મારી ચેનલમાં લાઈવ જોડાણા હોય તો બધાને thank you અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કાલે પણ આપણે પૌષ્ટિક એવો નાસ્તો ટેસ્ટી એવો નાસ્તો બનાવીએ છીએ. હવે આપણે સૌ પ્રથમ અહીંયા આપણે 1 કપ સૂજી લીધી છે. હું સેજ કેમેરાને આવી રીતે ફેરવીશ. અહીંયા આપણે 1 કપ સૂજી લીધી છે. સૂજીને આપણે એક બાઉલમાં ઉમેરી દેશું. આ નાસ્તો ખૂબ જ સરસ હેલ્ધી અને ટેસ્ટી એવો બનીને તૈયાર થાય છે. રોજ બાળકો એમ કહેતા હોય, મમ્મી અમને નવો નાસ્તો દ્યો, નવો નાસ્તો. હમણાં આપણે રોજ જે લંચમાં બોક્સમાં લઈ જવાય એવો આપણે રોજ જે પાલકનો એવો હેલ્ધી મગ પલાળેલો એવો હેલ્ધી હેલ્ધી જ આપણે લંચ બોક્સમાં લઈ જાય એવો નાસ્તો આપણે રોજ જઈ 10 વાગે બનાવીશું અને મમ્મીનું ટેન્શન દૂર થઈ જાય છે. તો મિત્રો, મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને જૂના લોકોએ સબસ્ક્રાઈબ કરી હોય તો હું દિલથી thank you કહું છું. તો હવે આપણે સૌપ્રથમ 1 કપ સૂજી લીધેલી છે. હવે એમાં આપણે અડધો કપ, અડધાથી થોડોક ઓછો એટલે 4 ચમચી જેટલું દહીં ઉમેરીશું. દહીંને આમાં આપણે ઉમેરી દેશું. હવે આપણે જેટલું આપણે સૂજી લીધું હતું એનો અડધો કપ આપણે પાણી ઉમેરીશું, એને આમાં નાખી દેશું. હવે એને આપણે મિક્સ કરી લઈએ. જો તમારે ઘટે એવું લાગે તો 2 ચમચી પાણી નાખી શકાય. અહીંયા આપણું બેટર તમને નજીકથી બતાવું કે આપણું બેટર એકદમ સરસ આવી રીતે પલળેલું છે. હવે આપણે બેટરને 5થી 7 મિનિટ ઢાંકી દેશું. અહીંયા આપણે બેટરને ઢાંકી દેશું, એને આપણે સાઈડમાં મૂકી દેશું. હવે આપણે પાલક લીધી છે. અહીંયા આપણે 10થી 12 પાન એવા પાલકના લીધા છે. હવે આપણે સૌપ્રથમ ગેસની ફ્લેમ ચાલુ કરીશું.
અહીંયા 2 મિનિટ પહેલાં મેં પાણી ગરમ કરવા મૂકેલું હતું. હવે આપણે પાલકને ધોઈ અને એકદમ સરસ સાફ કરેલી છે. હવે આપણે એને પાણીમાં ઉમેરી દઈએ. પાલકને એકદમ સરસ બાફવાની નથી, સેજ સેજ બફાઈ જાય અને ગ્રીન કલર રહે એવી જ આપણે તૈયાર કરીશું. ગેસની ફ્લેમ થોડીક એવી ફાસ્ટ કરીશું. મિત્રો, આજનો મારો લંચ બોક્સનો હેલ્ધી ટેસ્ટી એવો નાસ્તો જો તમને ગમે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અહીંયા આપણે પાલકને ગરમ પાણી થઈ ગયું એટલે પાલકને કૂક થતા વાર લાગતી નથી. અહીંયા આપણે આવી રીતે દબાવી દબાવી અને પલટાવી લેશું એટલે આપણી પાલક એકદમ સરસ કૂક થઈ જાય છે. અહીંયા આપણી પાલક એકદમ સરસ કૂક થઈ ગઈ છે. હું તમને નજીકથી બતાવું. ગેસની ફ્લેમ આપણે બંધ કરીશું અને પાલકને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. જુઓ, અહીંયા આપણે પાલક આવી રીતે કૂક કરેલી છે. હવે આપણે આને પીસવાની છે. એક આપણે મિક્સર જાર લેશું. મિક્સર જારમાં આપણે જે પાલક હતી એને એમાં ઉમેરી દેશું. હવે આપણે નાખીશું લસણની 4થી 5 લસણની કળીઓ, આદુનો નાનો ટુકડો, એને આપણે છાલ ઉતારી અને એમાં ઉમેરી દેશું. મિત્રો, તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. એકદમ સરસ પાલકનો હેલ્ધી એવો નાસ્તો બનીને તૈયાર થાય છે. બાળકો તો અઠવાડિયામાં 3થી 4 વખત માંગીને ખાશે. હવે આપણે આદુનો ટુકડો લીધો, એને પણ એમાં ઉમેરી દઈએ. હવે આપણે તીખાશ બાળકો જેવું ખાતા હોય એવું અંદર ઉમેરવાનું. અહીંયા મેં એક લીલું મરચું લીધું છે, એને આપણે કટકા કરી લઈએ. હવે મેં લીધું છે અડધું લીંબુ. હવે આપણે અડધું લીંબુ નીચોવી લઈએ. અહીંયા આપણે અડધું લીંબુ નીચવી લીધું છે. જો તમને એવું લાગે કે પીસાય એવું નથી તો 2 ચમચી પાણી અંદર ઉમેરવું. હવે આપણે ઢાંકણ ઢાંકી અને પીસી લઈએ અને એકદમ સરસ પેસ્ટ બનાવી લઈએ.
આપણી પેસ્ટ એકદમ સરસ બનીને તૈયાર થઈ છે. જુઓ, તમને નજીકથી બતાવું. આપણી પેસ્ટ પાલકની એકદમ સરસ ગ્રીન ગ્રીન એવી બનીને તૈયાર થઈ ગઈ છે. જામનગરથી જ્યોતિબેન જોડાણા, thank you Jyotiben. લાઈવમાં જોડાતા રહેજો અને અમારી ચેનલને પ્રોત્સાહન આપતા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણે આ પાલકના ઢાંકણામાં છે એ પાલકને આપણે થોડી રીતે આવી રીતે કાઢી લેશું. અહીં આપણે થોડુંક એવું લાગે તો પાણી અંદર ઉમેરી અને આપણે લઈ લેશું. હવે આપણે બેટર જ્યાં સૂજીનું દહીં અને પાણી એ પલાળેલું હતું એને આપણે એની ઉપર આપણે આ બેટરને નાખીશું. હવે આપણે આ બેટર અંદર ઉમેરી દઈએ. જો સૂજીને પલાળેલું હતું એમાં આપણે આ બેટરને ઉમેરી દીધું છે. હવે આપણે આવી રીતે મિક્સ કરી લઈએ. થોડું એવું એમ થાય કે નરમ નથી લાગતું, એકદમ કઠણ છે, તો તમે આમાં થોડુંક એવું પાણી નાખી અને ઉમેરી શકો છો. હવે આપણે 2 ચમચી જેટલું પાણી અંદર નાખીશું. જો 2 ચમચી પાણી અંદર નાખેલું એને આપણે અંદર નાખી દઈએ. હજી આપણે આમાં 2 ચમચી ચણાનો લોટ ઉમેરવાનો છે, એટલે એ પ્રમાણે ઘટ થાય એ પ્રમાણે પાણી અંદર ઉમેરવું. જો આપણું બેટર આવું આપણે તૈયાર કરેલું છે. હવે આપણે આમાં નાખીશું 2 ચમચી ચણાનો લોટ. અહીંયા આપણે 2 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું. આપણે 2 ચમચી ચણાનો લોટ ઉમેરી દીધો. હવે આપણે આમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. હવે આપણે નાખીશું ટેસ્ટ પ્રમાણે મીઠું. અહીંયા મેં અડધી ચમચી જેટલું મીઠું લીધું છે. હવે એને આપણે એકદમ સરસ મિક્સ કરી લઈએ. અહીંયા આપણે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. જુઓ, આપણું બેટર આવી રીતે બનાવીને તૈયાર કરીશું. જો હવે આપણે એમાં નાખીશું આપણે બેકિંગ સોડા, 5 ચમચી બેકિંગ સોડા ઉમેરીશું. હવે એને આપણે એકદમ સરસ મિક્સ કરી લેશું. એકદમ આવી રીતે ફેટી લેશું. મિત્રો, આજની મારી ચેનલમાં લાઈવ જોડાણા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નવા હોય તો તમે સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને બેલ આઇકનના બટનને જરૂરથી દબાવજો, એટલે મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. અને જૂના જે લોકોએ સબસ્ક્રાઈબ કરી હોય એને દિલથી thank you. હવે આપણે એક પેન મૂકીશું. એ આપણે ગેસની ફ્લેમ થોડીક એવી ધીમી રાખીશું. હવે એમાં આપણે 2 ચમચી તેલ ઉમેરીશું. તેલને આપણે આવી રીતે બધી બાજુ પાથરી દેશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ થોડીક એવી ફાસ્ટ કરી દઈએ. આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે ટીકીની જેમ આને આપણે પાથરવાના છે. હવે આપણું તેલ થોડું થોડું એવું ગરમ થઈ ગયું છે. હવે આપણે ટીકીની જેમ પાથરશું. જો તમને એમ લાગે કે આપણું બેટર થોડુંક એવું કઠણ છે તો તમે 2 ચમચી છાશ અથવા પાણી અંદર ઉમેરી શકો છો. આપણે અહીંયા ટીકીની જેમ પાથરશું, નહીં જાડી અને નહીં એકદમ સરસ પતલી, એવી આપણે પાથરીશું. અહીંયા મેં 3 ટીકી એવી પાથરેલી છે. જુઓ, તમને નજીકથી બતાવું, આપણે અહીંયા 3 આવી ટીકી પાથરેલી છે. હવે આપણે ઢાંકણ ઢાંકી અને ગેસની ફ્લેમ ધીમી રાખીશું અને એને આપણે પકાવી લઈએ. એ પાકે ત્યાં સુધીમાં આપણે માથે ચીઝ અને ટમેટું અંદર બીજી વખતમાં મૂકવાનું છે. એટલે આપણે એક ટમેટું સરસ લીધું છે, એને પતલી પતલી સ્લાઇસમાં આપણે કાપી લેશું.
અહીંયા આપણે આવી સ્લાઈસ પતલી પતલી ત્રણ કાપી લેશું આવી રીતે, અને ચીઝની ગોટીને આપણે ખોલી લેશું. એટલે ચીઝની ગોટીને નાની એવી મેં લીધી છે. હવે આપણે પતલી પતલી એની સ્લાઈસ કરી લઈએ. હવે આપણે ઢાંકણ ખોલી અને આપણે ટીકીને પલટાવી લઈએ. હજી આપણી ટીકી થઈ નથી. ગેસની ફ્લેમ થોડીક એવી ફાસ્ટ કરીશું અને ઢાંકણને ઢાંકી દેશું. ત્યાં સુધીમાં આપણે આ ચીઝની ગોટી છે એની સ્લાઇડને આપણે આવી રીતે અલગ કરી લઈએ. આ નાસ્તો એકદમ સરસ, હેલ્ધી અને એકદમ સરસ બાળકોને ભાવે એવો આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. એકદમ સરસ મસ્ત બનીને તૈયાર થાય છે. અહીંયા આપણે 2 ક્યુબ લીધેલી છે. પતલી પતલી સ્લાઇડમાં આપણે એને કટ કરી લેશું. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરીશું અને આપણે આ ટીકીને પલટાવવાની ટ્રાય કરી લઈએ. વાહ, આપણી ટીકી એકદમ સરસ પલટીને તૈયાર થાય છે. હું નજીકથી હમણાં બતાવું. જુઓ, ગેસની ફ્લેમ આપણે ધીમી કરીશું અને આપણી ટીકી એકદમ સરસ આવી રીતે બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે નીચે પણ પકાવવાની છે, એટલે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી અને પકાવી લેશું. હવે આપણે ચીઝના ટુકડા પણ થઈ ગયા છે, એને આપણે સાઈડમાં રાખીશું અને આપણે ટીકીને બીજી બાજુ પલટાવી લઈએ. મિત્રો, હું રાજકોટથી ચંદ્રિકાબેન પટેલ, હું લાઈવ વિડીયો ઉતારું છું. તમે કયા શહેરથી જુઓ છો એ મને ચોક્કસથી કહેજો. મેં પાલકના સેવ ગાંઠિયા બનાવેલા છે તે તમે જોજો. મેંદુવડા બનાવેલા છે લાઈવ વિડીયોમાં, તે તમે મારી ચેનલમાં જઈ અને જોઈ શકો છો. અને તમારા બાળકોને કયો નાસ્તો વધારે ભાવે એ અમને સજેસ્ટ કરશો એટલે અમે જરૂરથી વિડીયો ઉતારશું. તમે લાઈવ જોડાજો. મારે એક બેન બોમ્બેથી મેસેજ આવ્યો હતો કે આંટી, મારા છોકરા પાલક નથી ખાતા, તો તમે કાંઈક ને કાંઈક વિડીયો બનાવો. એટલે આજે આપણે હેલ્ધી એવો પાલકનો વિડીયો બનાવ્યો છે. મેં પાલકની સેવ અને ગાંઠિયા એ પણ બનાવેલા છે. તમે મારી ચેનલમાં જઈ અને જોઈ શકો છો. જો, આપણે પલટાવી લીધા છે અને એકદમ સરસ આપણી ટીકી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ટીકીને બહાર કાઢી લેશું. એક પ્લેટમાં આપણે કાઢી લેશું. હવે આપણે તમને નજીકથી બતાવું કે આપણી ટીકી પાલકની એકદમ સરસ ગ્રીન ગ્રીન બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે થોડુંક એવું તેલ નાખીશું. હવે આપણે બીજી એવી જ રીતે ટીકીને પાછી અંદર ઉમેરી દઈએ. ટીકી બનાવતા સાવ એટલે સાવ વાર લાગતી નથી. તમે પણ મિત્રો ચોક્કસથી ટ્રાય કરજો. એકદમ સરસ હેલ્ધી પૌષ્ટિક એવો આપણો નાસ્તો બનીને તૈયાર થાય છે. અહીંયા આપણે બધું અંદર ઉમેરી દીધું છે. જુઓ, હવે આપણે ઢાંકણને ઢાંકી દઈશું. ગેસની ફ્લેમ થોડીક એવી ફાસ્ટ કરીશું. આપણે આ ટીકી હવે આપણે આ ટીકી ઉપર સરસ મસ્ત મજાનો એવો નાસ્તો અંદર મસાલો ઉમેરી અને એકદમ સરસ હેલ્ધી એવો નાસ્તો આપણે બનાવીશું. 2 મિનિટ આ ટીકીને આપણે પકાવી લઈએ. ગેસની ફ્લેમ થોડીક એવી ફાસ્ટ રાખીશું. હવે એને પણ આપણે પલટાવી લઈએ. થોડુંક એવું માથે ઢીલું હોય તો 2 મિનિટ હજી એને રહેવા દેવું. આ ટીકી તમે દહીં સાથે દો બાળકોને તો પણ ખૂબ જ બાળકોને એવી ભાવે છે. 2 મિનિટ હજી આપણે પલટાવવાની વાર છે. જુઓ, એક પલટી ગઈ અને હજી એક પલટાવવાની વાર છે.
મિત્રો, તમે પણ આ નાસ્તો બનાવી અને મને મેસેજ ચોક્કસથી કરજો કે મારો વિડીયો તમને કેવો લાગ્યો. હવે આપણે આને પલટાવી લઈએ. હવે એને આપણે એક બાજુ ફરીથી બીજી બાજુ પકાવી લઈએ. હવે આ ટીકી પાકી જાય એટલે આપણે એકદમ સરસ હેલ્ધી યુનિક નાસ્તો અત્યારે તૈયાર કરી લેશું. ગેસની ફ્લેમ થોડીક એવી ફાસ્ટ કરીશું. આ ટીકી પાકતા એકદમ સરસ વાર નથી લાગતી અને એકદમ સરસ બનીને તૈયાર થઈ જાય છે. આ તમે દહીં સાથે કે ટમેટાના કેચઅપ સાથે પણ ખાઈ શકો છો. એકદમ સરસ હેલ્ધી અને ટેસ્ટી એવો નાસ્તો આપણે બનીને તૈયાર થાય છે. જુઓ, અહીંયા આપણે બધી ટીકી તૈયાર કરી લીધી છે. હું નજીકથી બતાવું, આપણી ટીકી બધી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ થોડીક એવી બંધ કરીશું 1 મિનિટ. હવે આપણે તેલ લગાવીશું. ગેસની ફ્લેમ અત્યારે આપણે બંધ જ કરેલી છે. હવે આપણે આ ટીકી બનાવી હતી એને આપણે અંદર મૂકીશું. હવે આપણે મૂકીશું એમાં ચીઝ. જુઓ, આવી રીતે આપણે ચીઝને મૂકીશું. અહીંયા આપણે બધી ટીકીમાં આપણે આવી રીતે ચીઝ મૂકીશું. હવે આપણે મૂકીશું ચીઝ મૂક્યું હતું એની માથે એક એક ટમેટાની સ્લાઇસ. હવે આપણે ટમેટાની સ્લાઇસ મૂકીશું. થોડીક એવી સ્લાઇસને આપણે પતલી કરી લઈએ. અહીંયા આપણે ત્રણેય ઉપર સ્લાઇસ ટમેટાની મૂકી દીધી. હવે ઉપર પાછા ફરી મૂકીશું આપણે ચીઝ. જુઓ, આવી રીતે બધાની માથે આવી રીતે સ્લાઇસ આપણે મૂકી દઈશું. અહીંયા આપણે બધાની માથે સ્લાઇસ મૂકેલી છે. હવે આપણે મૂકીશું થોડા થોડા એવા ધાણા ભાજી, માથે જરા જરા ધાણા ભાજીના મૂકીશું. હવે માથે નાખીશું ઓરેગાનો, થોડોક એવો ઓરેગાનો નાખીશું.
ચીલી ફ્લેક્સ નાખીશું. જો બાળકોને તીખું લાગે તો તમે સ્કીપ કરી શકો છો. અહીંયા આપણે ચીલી ફ્લેક્સ નાખીશું અને ઢાંકણને ઢાંકી અને ગેસની ફ્લેમ આપણે ચાલુ કરીશું. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી એવી ચાલુ કરીશું, એટલે આપણું ચીઝ એકદમ સરસ મેલ્ટ થઈ જશે અને એકદમ સરસ આપણો નાસ્તો બનીને તૈયાર થાય છે. 2 મિનિટ આપણે એને ગરમ થવા દેશું. મિત્રો, કાલે પણ 10 વાગે આપણે રાતના લીલા વટાણાનો હેલ્ધી સુપર ટેસ્ટી નાસ્તો બનાવીશું. મારી ચેનલમાં લાઈવ જોડાજો. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખેલી છે અને ચીઝને મેલ્ટ થવા દેશું. મિત્રો, આ ટીકી હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે. જુઓ, તમે એમનેમ ખાઓ અને ભાગમાં આપો તો પણ બાળકોને ખૂબ જ એવી ભાવે છે. બાળકોને દેવી, એના ઘરે તમે પણ બનાવો ને તો પણ આ 4-5 વાગે તમને ભૂખ લાગે તો ત્યારે તમે આ નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. પોરબંદરથી શ્રુતિબેન, thank you Shrutiben live જોડાણા બદલ. મારી ચેનલમાં લાઈવ જોડાજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હમણાં બાળકોના આપણે હેલ્ધી સુપર ટેસ્ટી રાતના 10 વાગે લાઈવમાં નાસ્તો બનાવીશું. તમને ચોક્કસપણે એ નાસ્તો ભાવશે અને તમારા બાળકોને તમે બનાવી અને તૈયાર કરી અને નાસ્તામાં સ્કૂલમાં મોકલી શકો છો. હવે આપણે ઢાંકણ ખોલી અને 1 મિનિટ આપણે જોઈ લેશું. ગેસની ફ્લેમ ધીમી જ રાખીશું એટલે નીચે આપણી ટીકી દાજે નહીં. હવે આપણે પ્લેટ લેશું, ઢાંકણને આપણે ખોલીશું અને તમને નજીકથી બતાવું. જુઓ, આપણો નાસ્તો બાળકોનો હેલ્ધી એવો ટેસ્ટી એવો બનીને તૈયાર થઈ ગયો છે. તમે સ્કૂલમાં મોકલશો એટલે બાળકોને ખૂબ જ સરસ ભાવશે. હવે આપણે આવી જ રીતે બધા નાસ્તાને બહાર કાઢી લેશું.
અને ગેસની ફ્લેમ આપણે બંધ કરીશું. જુઓ મિત્રો, આજનો મારો વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને ચોક્કસથી લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. કાલે આપણે પણ હેલ્ધી એવો લીલા વટાણા, તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.